એ કાકા, પાણી આવ્યું, દેઘડું હટ લાવજો, નકા રાતું રહેશે. એ આયો બટી, આ કાગળિયા ગોતતા વાર તો થાય, એમાંય મારે પાછી ગુડાની તકલીફ. બાર મહિનાથી કાગળિયા આપણે સંભાળ્યા નતા, ઝોન તો પડ્યો હોય, ગોતતો તો વાર થાય ને. લે, આમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ અને હાથ બારના ઉતારા છે, અને હટ લઈને ધોળપુરો તાલુકે ધોવાનું ને પાક વીમાનું ફોર્મ ભરીને આવેલો બટી. એ કાગળિયાની વાત નથી કરતો કાકા, હું દેઘડાની વાત કરું છું, પાણીની વાત કરી નથી. તાન તાર મારા કાકો તો કાગળિયા લઈને દોડ્યા નથી. એક તો પાછી ગુડાની તકલીફ છે, નથી તો હેડી કેતા, તોય ઉતાવળા થઈ થઈને મને તાલુકે મેલે છે. હવે ઈ પાણી ક્યાં આવ્યું છે તે તાન તાર ફોર્મની વાતા કરો? આ તો પીવાના પાણીની મોટો વાત કરું છું. અરે, ઈ પાણી નથી આવ્યું, પીવાનું પાણી આવ્યું છે? તો મને તો એમ કે ઓલું પાણી આવ્યું, ક્ષેત્રમાં ને ઘરમાં પહેરી ગયું તો ઈ પાણી આવ્યું. ઓહો, તાર હવે આ ઉતારવાની કોઈ જરૂર નહીં. હા, એમ પડ્યા સરકાર પાસે રૂપિયા તે તમને જે છે એરા. હેડો તાર બેટી, મેલી આવું પર. મને તો એમ કે મારું બેટું ઊનું પાણી આવ્યું છે. આ છોકરા બેઠા છે એ કહેતા નથી કે પીવાનું પાણી આવ્યું છે. મને કાગળિયા ગોતાવી ગોતાવીને મરાયો પરો. હા, છોકરા.